ડેમમાંથી પાણી છોડાતા રાંદેર કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. રાંદેર કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ઉકાઈ ડેમમાંથી 1,51,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આગામી સમયમાં 1,91,000 ક્યુસેક પાણી છોડવામાં આવશે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીમાં નવા નીર આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રશાંત લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી પ્રશાંત, ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા રાંદેર કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, એલર્ટ આપવામાં આવ્યું છે, શું છે સ્થિતિ?
રૌદ્ર સ્વરૂપ છે અત્યારે હાલ તાપી નદીનું જોવા મળી રહ્યું છે. ભૂતકાળમાં જે પ્રમાણે ડેમમાં પૂર આવ્યો હતો ત્યારે આ જે પાણી છે લગોલગ છે એ પ્રમાણે જોવા મળતું હતું.
જી બંસી, બિલકુલથી જે રીતના ઉકાઈ ડેમમાંથી હાલમાં 1,51,000 જેટલું ક્યુસેસ પાણી છોડવામાં આવ્યું છે. સીધા દ્રશ્ય મેં તમને બતાવીશ કે સુરતના તાપી નદીના છે, જે રાંદેરનો જો કોઝવે જે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
અત્યારે 1,51,000 પાણી જ્યારે છોડવામાં આવ્યું છે ત્યારે
નવા નીર આવ્યા છે તાપીમાં, સીધા દ્રશ્ય જોઈ શકાય છે.
તાપી નદીના કોઝવેની જોવા મળી રહ્યું છે.
તાપી બંને કાંઠે વહેતી થઈ છે.
આ જે અંડરપાસ કોઝવે છે આખે આખો જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
કોઝવેની જો બ્રિજની વાત કરવામાં આવે, ભયજનક સપાટી જે છે તેની 6 મીટરે છે અને હાલ જે રીતના જે છે 9 મીટરને પાર જે છે હાલ સપાટી પહોંચી ગઈ છે ને જે રીતના આખો તાપીનો જે કોઝવે બ્રિજ જે છે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
કોઝવેની સપાટી 6 મીટરથી અત્યારે આ 11 મીટર ઉપર અત્યારે પાણી વહેતું જોવા મળી રહ્યું છે. ત્યારે સુરત પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
અહીં કોઝવે છે કે નહીં તે રીતના હાલ દ્રશ્ય જે છે જોવા મળી રહ્યા છે. પરંતુ જે રીતના ઉકાઈ ડેમમાંથી હાલ 1,51,000 પાણી છોડવામાં આવ્યું છે અને હજુ 1,91,000 જેટલું ક્યુસેસ પાણી છોડવામાં આવનાર છે.
ખાસ કરીને વાત કરવામાં આવે ગુજરાતની તો દક્ષિણ ગુજરાતના નવસારી હોય, વલસાડ હોય, ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
પરંતુ જે રીતના સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને પાણીનો પ્રવાહ વધવાને લઈને તંત્ર દ્વારા જે છે અલર્ટ મોડ પર છે.
ત્યારે ત્યાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. સાથે સાથે અત્યારે ખાસ કરીને બારડોલી, મહુવા હોય કે પછી વ્યારા તરફથી હોય પ્રમાણે વરસાદ વરસી છે ત્યારે એ પાણીની આવક સીધી અત્યારે હાલ નહેરો થઈને તાપી નદીમાં આવતી ત્યારે તેને લઈને પણ તંત્ર છે
તમામ જે રીતના જે છે ડિઝાસ્ટર અધિકારીઓ જે છે કામે લાગી ગયા છે. કંટ્રોલ રૂમમાં સંકલન કરવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ જે રીતના પાણી જે છે છોડવામાં આવ્યું છે, સુરતમાં તો કંઈ અસર તો જોવા નથી મળી, પરંતુ નદીનું જે તાપી નદીનું જે લેવલ જે છે સતત જે રીતના વધી રહ્યું છે અને તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. જ્યારે હાલ તો તંત્ર દ્વારા જે છે તમામ સલામતીના ભાગરૂપે જે છે લોકોને, નીચાણવાળા વિસ્તારના લોકોને જે છે અલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
જે અધિકારી કર્મચારીઓ હોય છે તેમની રજાઓ છે કેન્સલ કરી દેવામાં આવી છે અને તેમને એલર્ટ રહેવા માટેની સૂચનાઓ પણ આપવામાં આવી છે.
મહાનગરપાલિકા હોય કે ડિઝાસ્ટર વિભાગ હોય, તમામ જે અધિકારીઓ જે છે કામે લાગ્યા છે અને પોલીસ તંત્ર પણ જે છે હાલ જે છે અહીં તૈનાત કરી દેવામાં આવ્યું છે.
પરંતુ કોઝવે જે રૌદ્ર સ્વરૂપ અત્યારે હાલ ધારણ કર્યું છે, અત્યારે હાલ આ જે પાણી છે એ દરિયામાં જઈ રહ્યું છે.
હાલ તાપી નદીમાં જે રીતના નવા નીર આવ્યા છે તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે અને લોકો પણ અહીં જોવા માટે ઉમટી પડ્યા છે.
એટલે બપોરે 2 કલાકે 2થી 3 કલાકે પછીનો સમય હોય છે ત્યારે દરિયો પાણી મૂકી દેશે.
પરંતુ પોલીસ દ્વારા જે છે તેમને જે છે કોઝવે સુધી નહીં પહોંચવા માટે સૂચના આપી દેવામાં આવ્યું છે અને પરંતુ જે રીતના હાલ બંને કાંઠે જે રીતના તાપી નદીનો પ્રવાહ વધતા હાલ કોઝવે વાહન વ્યવહારો માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
એ સમયગાળામાં આ તાપી નદીનું જળસ્તર છે એ વધવાની સંભાવનાઓ છે.
જી.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો વરસાદ